નમસ્કાર મિત્રો, આજે આપણે ગુજરાતમાં વિવિધ સંસ્થાઓની સ્થાપના અને તેના સ્થાપક વિશે પરિચય મેળવશું. તો જોઈએ આપણે. એક, કિસાન મજદૂર લોકપક્ષ કિમલોપના સ્થાપક ચિમનભાઈ પટેલ. બે, અમૂલ ડેરી આણંદ, ત્રિભુવનદાસ પટેલ. ત્રણ, સ્વક સમાજ આણંદ, ત્રિભુવનદાસ પટેલ. ચાર, પ્રથમ ઇજનેરી કોલેજ વલ્લભ વિદ્યાનગરમાં આવેલી છે, સ્થાપક ભાઈલાલભાઈ પટેલ. પાંચ, સસ્તું સાહિત્ય, સ્થાપક ભિક્ષુ અખંડાનંદ. છ, નિહારિકા ક્લબ, સ્થાપક બચુભાઈ રાવત. સાત, ગાંધર્વ નિકેતન ભરૂચમાં આવેલી છે, સ્થાપક પંડિત ઓમકારનાથ ઠાકુર. આઠ, કલાયતન વલસાડમાં આવેલ છે, સ્થાપક ભીખુભાઈ ભાવસાર. નવ, સપ્તક સ્કૂલ ઓફ મ્યુઝિક અમદાવાદમાં આવેલ છે, સ્થાપક નંદન મહેતા. દસ, અષ્ટછાપ વિદ્યાપીઠ અમદાવાદમાં આવેલ છે, સ્થાપક વિઠ્ઠલદાસ બાપોદરા. અગિયાર, ગુજરાત કલા સંઘ અમદાવાદમાં આવેલ છે, સ્થાપક રવિશંકર રાવળ. બાર, Seth C N College of Fine Arts Ahmedabad, સ્થાપક રસિકલાલ પરીખ. તેર, વાસ્તુશિલ્પ, સ્થાપક બાલકૃષ્ણ દોશી. ચૌદ, ગુજરાત કલા મંદિર ગોંડલ, સ્થાપક મોહમ્મદ અશરફ ખાન. પંદર, નટમંડળ અને નાટ્ય વિદ્યા મંદિર, સ્થાપક જયશંકર ભોજક, ઉપનામ છે એનું સુંદરી. સોળ, ભરતનાટ્ય પીઠ મંડળી, સ્થાપક જસવંત ઠાકુર. સત્તર, ઇન્ડિયન નેશનલ થિયેટર, ટૂંકું નામ આઈએનટી, સ્થાપક દામુભાઈ ઝવેરી. અઢાર, નાટ્ય સંપદા, સ્થાપક ક્રાંતિ મડિયા. ઓગણીસ, સામુદાયિક વિકાસ કેન્દ્ર અમદાવાદ, સ્થાપના કરનાર ડોક્ટર વિક્રમ સારાભાઈ. વીસ, ઇન્ડિયન ઇન્સ્ટિટ્યૂટ ઓફ મેનેજમેન્ટ અમદાવાદમાં આવેલી છે, સ્થાપના કરનાર વિક્રમ સારાભાઈ. એકવીસ, ફિઝિકલ રિસર્ચ લેબોરેટરી અમદાવાદમાં આવેલ છે, સ્થાપક ડોક્ટર વિક્રમ સારાભાઈ. બાવીસ, Darpan Academy for Performing Arts Ahmedabad આવેલી છે, સ્થાપક મૃણાલિની સારાભાઈ.
ત્રેવીસ, એલેમ્પિક કેમિકલ વર્ક્સ, સ્થાપક ત્રિભુવનદાસ ગજ્જર. ચોવીસ, હેમચંદ્રાચાર્ય જૈન જ્ઞાન મંદિર પાટણમાં આવેલું છે, સ્થાપક પુણ્ય વિજય વિજયજી મુનિ. પચીસ, પ્રેમચંદ ટ્રેનિંગ કોલેજ અમદાવાદમાં આવેલી છે, સ્થાપક પ્રેમચંદ રાયચંદ. છવ્વીસ, આર્યોદય સ્પિનિંગ મિલ અમદાવાદમાં આવેલી છે, સ્થાપક મંગળદાસ ગિરધરદાસ. સત્યાવીસ, કેલિકો મ્યુઝિયમ અમદાવાદમાં આવેલું છે, સ્થાપક અંબાલાલ સારાભાઈ. અઠ્યાવીસ, અતુલ પ્રોડક્ટ્સ વલસાડમાં આવેલું છે, કસ્તુરભાઈ લાલભાઈ. ઓગણત્રીસ, અમદાવાદ એજ્યુકેશનલ સોસાયટી અમદાવાદમાં આવેલી છે, સ્થાપક કસ્તુરભાઈ લાલભાઈ. ત્રીસ, ભારતીય વિદ્યા મંદિર અમદાવાદમાં આવેલું છે, સ્થાપક કસ્તુરભાઈ લાલભાઈ. એકત્રીસ, એચ એલ કોલેજ અમદાવાદમાં આવેલ છે, સ્થાપક અમૃતલાલ હરગોવિંદદાસ. બત્રીસ, ભીલ સેવા મંડળી દાહોદમાં આવેલ છે, સ્થાપક ઠક્કર બાપા, એનું પૂરું નામ છે અમૃતલાલ વિઠ્ઠલદાસ ઠક્કર. તેત્રીસ, દક્ષિણામૂર્તિ સંસ્થા જે આમલામાં આવેલી છે, જિલ્લો ભાવનગર, સ્થાપક નાનાભાઈ ભટ્ટ. તેત્રીસ ચોત્રીસ, લોકભારતી સંસ્થા સણોસરા, જે ભાવનગરમાં આવેલી છે, સ્થાપક નાનાભાઈ ભટ્ટ. પાંત્રીસ, સેલ્ફ એમ્પ્લોયડ વુમન એસોસિએશન, ટૂંકું નામ સેવા એસી ડબલ્યુ એ, સ્થાપક ઈલા ભટ્ટ. છત્રીસ, ભુવનેશ્વરી પીઠ, જે ગોંડલમાં આવેલી છે, સ્થાપક જીવરામ શાસ્ત્રી. સાડત્રીસ, પુનિત સેવાશ્રમ, સ્થાપક પુનિત મહારાજ. આડત્રીસ, શ્રીમતી નાથીભાઈ દામોદર ઠાકરશી એસએનડીટી મહિલા યુનિવર્સિટી મુંબઈમાં આવેલી છે, સ્થાપક વિઠ્ઠલદાસ. ઓગણચાલીસ, હડાણા લાઇબ્રેરી, સ્થાપક વાજસુરવાળા દરબાર. ચાલીસ, શેક્સપિયર સોસાયટી, સ્થાપક સંત પ્રસાદ ભટ્ટ. એકતાલીસ, શ્રુતિ સંગીત સંસ્થા, સ્થાપક રાસબિહારી દેસાઈ. બેતાલીસ, નૃત્ય ભારતી, સ્થાપક ઇલાક્ષી ઠાકોર. આભાર મિત્રો.